આદિવાસી ભીલ સમાજની પાંચમી ક્રિકેટ ટેનિસ ટુર્નામેન્ટ એડવોકેટ અશોક રાણા અને મહાદેવભાઈ રાણાના અધ્યક્ષ સ્થાને વીડ ગામ ખાતે યોજાઈ. રાજસ્થાન સહિત ગુજરાત બત્રીસ ટીમોએ ભાગ લીધો હતો. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના વીડ ગામ ખાતે બિરસા મુંડા યુવા સંગઠન વીડ દ્વારા આયોજિત બે દિવસીય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વીડ ગામ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં રાજસ્થાન સહિત ગુજરાતના વિવિધ જિલ્લાની ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ભીલ આદિવાસી સમાજના યુવાનોએ નિષ્ઠાપૂર્વક ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓએ ખેલદિલીપૂર્વક શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. અંતે ફાઇનલમાં મેઘરજની ટીમ વિજેતા થઈ હતી અને ઉપવિજેતા તરીકે સામરવાડા ધાનેરાની ટીમ વિજેતા થઈ હતી. વિજેતા તેમજ ઉપવિજેતા બંને ટીમોને મહેમાનો દ્વારા ટ્રોફી, મોમેન્ટો, ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા. ડોક્ટર હેમરાજભાઈ રાણાએ જણાવ્યું હતું કે આપણી સમાજમાં શિક્ષણનો અભાવ હોવાથી સમાજ શિક્ષિત બને અને વ્યસનથી દૂર રહે. ટુર્નામેન્ટમાં યુવાઓનો ઉત્સાહ વધારવા માટે મહેમાન તરીકે doctor Hemrajbhai Rana Gandhinagar, high court advocate Aartiben Bhil Ahmedabad, Siddharthbhai Bhil યુવા નેતા મહેસાણા, કરણભાઈ ભીલ વિસનગર, દીપક.